gujarat પોલીસે અંતે એક એવી ગેંગની ધરપકડ કરી છે કે જેને શોધવા માટે દેશની લગભગ અડધી પોલીસ લાગેલી હતી. કેવી રીતે આખરે આ શાતિર ગેંગ ઝડપાઈ છે, જાણવા માટે જુઓ ચોરનું અંતે ઠેકાણું જેલ.
જુદા જુદા રાજ્યોમાં મોબાઈલની કરતા ચોરી, રિકન્સ્ટ્રક્શનમાં આંતરરાષ્ટ્રીય રેકેટના ખુલ્યા તાર. બિહારના આરોપીઓ દિલ્હીથી દબોચાયા. ચદ્દર ગેંગના ચોરો ગુજરાત પોલીસના હાથે ઝડપાયા. આરોપીઓ ગમે તેટલા શાતિર કેમ ના હોય, અંતે ચોરનું ઠેકાણું છે માત્ર જેલ. દેશનું એક પણ રાજ્ય એવું નહીં હોય જ્યાં આ શાતિરોએ મોબાઈલ ચોરીની ઘટનાને અંજામ માથે ચાદર ઓઢીને આપ્યો ના હોય. હરિયાણા, દિલ્હી, પોંડિચેરી સહિત દેશના અનેક રાજ્યોની પોલીસ એવી છે જે આજે પણ આરોપીઓનું પગેરું શોધી રહી છે. જો કે સફળતા મળી છે તો માત્ર ગુજરાત પોલીસને. વાસ્તવમાં વાત એમ છે કે પાટણ જિલ્લાના રાધનપુરમાં મોબાઈલ શોપમાંથી અંદાજે અગિયાર લાખથી વધુની કિંમતના ચોસઠથી વધુ મોબાઈલની ચોરી કરી હતી, જેની ફરિયાદ નોંધાતા પોલીસે પોતાનું નેટવર્ક સ્ટ્રોંગ કર્યું હતું. જે આધારે પોલીસે દિલ્હીથી રાહુલ અને મોહમ્મદ બસીર નામના બે આરોપીઓને દબોચી પાડ્યા હતા. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે બિહારના ચંપારણ જિલ્લાની આ ટોળકી છે જે ચાદર માથે ઓઢીને ચોરીની ઘટનાને અંજામ આપે છે. મોટી માત્રામાં મોબાઈલની ચોરી કરી તેઓ નેપાળમાં હસન નામના વ્યક્તિને બારોબાર વેચી કાઢે છે.
રાધનપુર ટાઉનમાં એક મોબાઈલની દુકાનમાં કુલ ચોસઠ મોબાઈલ અંકે રૂપિયા અગિયાર લાખની મોબાઈલ ચોરી થવા પામેલ, જે મોબાઈલ ચોરી ચોરી શોધી કાઢવા માટે બોર્ડર રેન્જ આઈજીપી ચિરાગ કોરડિયા સાહેબ, પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વી કે નાઈ સાહેબે પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબીને સૂચના આપેલ, જેના અનુસંધાને એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબે એક્શન પ્લાન બનાવી અને તેને અમલમાં મૂકેલ. આ ચોરીની તપાસ દરમિયાન પ્રાથમિક દ્રષ્ટિએ એવી હકીકત જાણવા મળેલ કે જે એમઓ છે એ બિહાર રાજ્યના પૂર્વી ચંપારણ જિલ્લાના ઘોડાહસન વિસ્તારના ચદર ગેંગની હોઈ શકે, જેના અનુસંધાને અત્રેથી પીએસઆઈ હાર્દિક મકવાણા સાથે એક ટીમ ઘોડાહસન વિસ્તારમાં રવાના કરી અને ત્યાં ખાનગી રાહે તપાસ કરતા સહ આરોપીઓ મારફતે આમાં જે બે આરોપી હાલ પકડવામાં આવેલ છે, રાહુલ અને મોહમ્મદ નસીમ તે હાલમાં દિલ્હી હોય તો તેમની દિલ્હી ખાતે જઈ અને ધરપકડ કરવામાં આવેલ છે. આજે ચોસઠ મોબાઈલો છે એ નેપાળ દેશમાં હસન નામની વ્યક્તિને આપી દેવામાં આવેલ છે. અને આ ગુનાની એમો એવી છે કે આરોપીઓ છે એ બિહાર રાજ્યમાંથી ગુજરાત રાજ્યમાં મજૂરી કામના બહાને આવી સોશિયલ મીડિયા મારફતે જે આ શોરૂમ્સના લોકેશન્સ મેળવી, તેની રેકી કરી અને તેનો મોકો મળે છે તેનું તાળું તોડી અને કોઈને ખબર ન પડે એના માટે ચાદરો ઢાંકી અને ચોરીને અંજામ આપતા હોય, જેથી આ ગેંગનું નામ ચદ્દર ગેંગ પડેલ છે. અને ગુજરાત સિવાય આ તમામ જે આરોપીઓ છે તેમણે હરિયાણા, રાજસ્થાન, મધ્યપ્રદેશ, પાંડિચેરી, દિલ્હી વગેરે અલગ અલગ રાજ્યમાં અસંખ્ય મોબાઈલ ચોરીના ગુનાઓને અંજામ આપેલ છે.
હાલ ચદ્દર ગેંગના બે આરોપીઓ જેલના સળિયા પાછળ ધકેલાયા છે, અન્ય ચાર હજુ પણ ફરાર છે, જેને પકડી પાડવા પાટણ એલસીબીની ટીમે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે જોવું એ પણ રહેશે કે રિકન્સ્ટ્રક્શન અને રિમાન્ડ બાદ પોલીસ તપાસમાં વધુ કેટલાક ગુનાઓનો ભેદ ઉકેલાય છે. Akhtar Mansuri, Gujarat first, Patan.